નમસ્કાર, હું prateekkhuman Mumbai VCareથી.
અને હું કલ્પના ધારિયા Mumbai VCare ન્યૂઝથી.
મિત્રો, તમે તો જાણતા છો, આપણા સમાજમાં અત્યારે વોટ્સઅપ સમજો કે સોશિયલ મીડિયા લો કે ન્યૂઝપેપર લો, એક જ નામ છે,
Rahul Maru.
Rahul Maru. આ Rahul Maru છે કોણ?
Rahul Maru એક નવી જનરેશનનો એક એવો છોકરો છે કે કોઈની ફિકર કર્યા વગર સમાજ માટે હંમેશા અગ્રણી અને આગળ વધે છે.
તો મિત્રો, વાર ન જોતા આપણે એમના સાથે શું વાર્તાલાપ થયો, શું ચર્ચા થઈ, તો આપણે જોઈએ. તો બસ બને રહો મુંબઈ VCareથી. ધન્યવાદ.
ધન્યવાદ.
નમસ્કાર, હું Rahul Meghji Maru. આજે vcare તરફથી મારો ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, vcare news channel તરફથી. એમનો ખૂબ ખૂબ આભાર જેને મને સંપર્ક કર્યો અને અમારી તકલીફને જાણી અને સમાજને ખબર પડે એ રીતે પ્રસાર કરે એ રીતે મને મદદ કરવા આવ્યા છે. તો આપણે જે કાંઈ બી છે એમની સાથે વાતચીત આપણે શરૂ કરી રહ્યા છીએ.
રાહુલભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. બસ આજે તમને મળવાનો બસ એક જ સવાલ છે કે તમે સમાજમાં અત્યારે કેટલા વખતથી સમાજમાં કાર્યરત છો?
અમે તો ઘણા વર્ષોથી કાર્યરત છે સમાજમાં. પહેલેથી સમાજમાં કામ કરતા આવ્યા છે. નાના મોટા નાના મોટા કામ લોકોને જોઈને કામ અમે શીખ્યા છે. પહેલાં સમાજના બધા મોટા મોટા લીડર હતા, એમની સાથે રહીને કામ કર્યું છે. એટલે એ વખતે અમે શીખ્યા છે કેવી રીતે સમાજનું કામ કરવાનું હોય છે. જેથી કે પંચાયત હોય કે સામાજિક ક્ષેત્ર હોય, ફ્રેન્ડ સર્કલ હોય, કે બી રીતે અમે લોકો બધી રીતે બધાને મદદરૂપે થઈએ છીએ. એની ટાઈમ અમે લોકો માટે ઊભા રહીએ છીએ ક્યારે બી. અને આ જે તુલસીવાડીનો બી જે પ્રશ્ન ચાલી રહ્યો છે એમાં બી ઘણા વર્ષોથી અમે લોકો એની માટે સંઘર્ષ કરી રહ્યા છીએ. તુલસીવાડીના રહેવાસીને એનો હકનું ઘર મળે. બાકી તો કાંઈ માંગતા તો કોઈ છે નહીં કે અમને ઘરના બદલે બીજું કાંઈ આપો, બસ એક ઘરના બદલે એક ઘર આપો, બસ એના એકની હકની લડાઈ આજે અમે વર્ષોથી લડી રહ્યા છે, પણ લોકોને અત્યાર સુધી ન્યાય મળતો નથી. તો હવે બધી કોશિશ કર્યા બાદ, બધી રીતે અમે કોશિશ કરી રહ્યા હતા. તમે લોકો તો જોવો જ છો કે અમે કેટલી મહેનત કરી રહ્યા છીએ અને એવું નથી કે કોઈ પડદા પાછળ કામ કરી રહ્યા છે. અમે પડદાની ઓપન જ, અમે ઓપન લેવલ પર જ કામ કરીએ છીએ, જેથી કરીને કોઈ બી મિનિસ્ટરને લાવો, બીએમસીના સ્ટાફને લાવો, કોઈ બી રીતે લાવો, એવી રીતે અમે લોકો પોતાની પૂરી તૈયારી મહેનત અને કરી રહ્યા છે. અમારી પૂરી ટીમ, હું એકલો તો નથી કરી શકતો, પણ મારી પૂરી ટીમની લીધે હું આજે ઊભો છું. આજે મારી સમાજે મને સાથ સહકાર આપ્યો એટલે હું આજે આ મંચ પર બેસીને આ વાત તમારી સાથે કરી રહ્યો છું અને સમાજની મહેરબાની છે, મારી તો કાંઈ જ નથી. તો એ સંઘર્ષની આજે વાત કરું છું તો આજે અમે આટલા વર્ષોથી જે ઝૂંપડી ધારક માટે જે લડી રહ્યા છે, જેને હકના ઘર મળે એની માટે, તો બધી પ્રયાસ કર્યા બાદ આજે અમે નિર્ણય લીધો છે, થોડા સમય પહેલાં નિર્ણય લીધો કે હવે આનું એક હથિયાર છે, એક લાસ્ટ હથિયાર છે, જે આપણા દેશ આઝાદ કરવા માટે લડત લડી હતી, જે ફ્રીડમ ફાઇટર લોકોએ જે લડત લડી હતી, જે ઉપોષણ, ઉપોષણ એટલે બહુ મોટો હથિયાર છે ઉપોષણનો. એમાં નથી કોઈની સાથે આપણે મારામારી કરવાની છે, નથી કાંઈ મારપીટ કરવાની છે, નથી કોઈની સાથે તૂતુ મેમે કરવાની છે, નથી કોઈને કાંઈ બોલવાનું નથી, બસ ચૂપચાપ આપણે આપણો ઉપોષણનો કાર્ય કરવાનું છે. તો એ અમે લોકો ઉપોષણનો પ્રસ્તાવ રાખ્યો છે. તે આ 15 તારીખે સવારથી 10 વાગે અમે લોકો ઉપોષણ પર બેસવાની તૈયારી છે, અમારી પૂરેપૂરી અમારી તૈયારી છે. તો મારા સમાજના દરેક લોકોને, જેટલા આપણા મુંબઈ મહારાષ્ટ્રમાં જેટલા બી meghwal સમાજ છે, એ સમાજના દરેક લોકોને મારે આગ્રહ છે અને વિનંતી છે કે આ મોકો પાછો નહીં આવે. જો આજે સમાજ વિખાઈ ગઈ તો પછી પાછી જોડાશે નહીં. જેથી કરીને તુલસીવાડીમાં રહેવાસી, તુલસીવાડીમાં જે રહેતા લોકો આજે 20, 15, 20 વર્ષથી નાલાસોપારા વિરારમાં જતા રહ્યા છે. એ કારણ શું છે? ડેવલપમેન્ટ. ડેવલપમેન્ટ થાય, બધાને પસંદ છે, ડેવલપમેન્ટ થવું જોઈએ, એવું નહીં કે નથી થવું જોઈએ, પણ કાયદાની રીતે થવું જોઈએ. આજે બિચારા બધા વિખાઈ ગયા છે, નાલાસોપારા બિચારા જતા રહ્યા છે. એટલે આજે શું છે, આપણી સમાજ કમ થઈ ગઈ. મુંબઈથી આપણી સમાજ, મુંબઈ સાઉથ મુંબઈથી સમાજ આપણી કમ થઈ ગઈ છે. હવે કઈ પરિસ્થિતિ છે, કેવી છે, એ તો તમારી નજરની સામે છે. તો જેથી કરીને આવનારી આપણી સમાજ એ મુંબઈની બહાર ન જાય, એને પોતાનો હકનો ઘર અહીંયા જ મળે, મુંબઈમાં જ મળે અને એની મુંબઈમાં જ એનું બધું થાય, એ હિસાબે આપણી લડત છે. તો આ ઉપોષણની તૈયારી અમે કરી રહ્યા છે. તો બધી સમાજને હું આપણી meghwal સમાજથી લઈને બધી સમાજને એક કરવા માગું છું, એક થાવ, આ મંચ પર એક થાવ. આ મારી લડાઈ નથી, આપણી સમાજની લડાઈ છે. જો આને એક થઈને લડશું અને લોકોની સામે અગર આપણે બધા મેજોરિટીમાં ઊભા રહીશું તો લોકોને બી ખબર પડશે કે ભાઈ meghwal બી એક સમાજ છે મુંબઈમાં. આમ તો લોકોને ખબર જ છે ભાઈ મુંબઈ meghwal પંચાયત છે, આપણી પંચાયત બી છે મુંબઈમાં. તો આપણી મેજોરિટી બતાવવાની છે, કેમ કે આપણે બધા એકબીજા એકબીજાના મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં આપણે એકબીજાના સાથ સહકાર આપતા નથી કે આ શું કરે છે, હું શું કરું છું. પણ આજે એ વિચાર છોડીને એક મંચ પર આવો, કેમ કે આ સમાજની લડાઈ છે, અમારી પર્સનલ લડાઈ નથી. આ સમાજ માટે અમે લડી રહ્યા છીએ અને પોતાના લોકોના એના પોતાના હકના ઘર મળે એની માટે અમારી લડત છે. કેમ કે બધા આજે મરાઠા સમાજ બી એની માટે લડી રહ્યા છે. ત્યારે એ લોકો એક થઈ ગયા છે તો આપણે બી થોડા છીએ ભલે, પણ થોડા આપણે થઈ ગયા. જ્યારે એ લોકો કહે છે કે એક મરાઠા લાખ મરાઠા, તો આજે અમે કહીએ છીએ એક meghwal લાખ meghwal, એક vankar લાખ vankar. તો આપણે બધા એકત્ર થઈને આ લડત લડવાની છે. ભલે કઈ બી પરિસ્થિતિ આવે, એ પરિસ્થિતિનો સામનો, ખરાબ પરિસ્થિતિ હશે ને એનો સામનો અમે કરશું અને સારી પરિસ્થિતિનો સામનો બધા કરશું.
એ જે કાંઈ બી તકલીફ હશે એ અમે જોઈ લઈશું, પણ તમે આવો, આપણે એકત્ર થઈને કરી તો જ કોશિશ તો કરીએ કે શું થાય છે. કોશિશ કરવામાં કાંઈ આપણે કાંઈ આપણું નુકસાન થવાનું નથી, પણ આ કોશિશ કરવી બહુ જરૂરી છે. આજે જો અગર આ પેઢી આજે અમે લોકો કરી રહ્યા છે, પણ મને નથી લાગતું કે અગર સાથ સરકાર નહીં મળે સમાજનો, તો આગળ આવનારી કોઈ પેઢી આગળ આવીને આવી રીતે કોઈ સમાજ સેવા કરવા માટે ઊભા રહેશે. લોકો અફવા તો ખોટી બહુ ફેલાવશે કે એ લોકોને આ જોતું છે, ઓલું જોતું છે, પણ આ અફવાની તો શું છે, માણસની પાસે જ્યારે કાંઈ બોલવાનું હોતું નથી ને જ્યારે આવી રીતે અફવા બધી ફેલાય છે, તો કોઈ અફવામાં આવવું જ નહીં. આ સમાજનું કામ છે, બધા એક થઈને કરો. અને અમારે તો ઈચ્છા એમ જ છે, અગર સમાજનું કામ અગર લીગલી રીતે થઈ જતું હોય, લોકોને લીગલ ઘર આપી દેતા હોય અને આપવા તૈયાર થઈ જતા હોય, તો અમને આ બધું કાંઈ કરવાની જરૂરત નથી. અગર સમાજને ઘર મળી જતા હોય વ્યવસ્થિત, બહારના લોકોને ન આપતા ખાલી આપણી સમાજને આપે, અને આપણા તુલસીવાડીના વિસ્તારમાં પછી જે કોઈ બી સમાજ હોવા દે, કોઈ બી સમાજ હોવા દે, આપણી તુલસીવાડીમાં આપણે ફર્સ્ટ ફેઝમાં જે લાસ્ટ બિલ્ડિંગ બચી છે B4, એમાં લોકોને એના હકના ઘર મળી જાય. બસ અમારું આટલી જ ડિમાન્ડ છે, બાકી કોઈ અમારી કોઈ ડિમાન્ડ નથી.
રાહુલભાઈ, અત્યારે election નો માહોલ છે, હવે થોડા દિવસમાં આપણું election પણ થવાનું છે, તો આપણા સમાજના અહીંયા આપણા આમદાર લોકો છે, જે બી સારા એવા કાર્યકર્તા છે, તો એ લોકો તરફથી તમે શું અપેક્ષા રાખી શકો છો?
હવે શું છે, election નો માહોલ છે અને અમારી અહીંયા આમદાર બી છે અને ખાસદાર બી છે, કોર્પોરેશન તો હમણાં છે નહીં, બરાબર. તો આમદાર બી છે શ્રી મંગલ પ્રભાત લોઢાજી અને ખાસદાર છે શ્રી અરવિંદ સાવંતજી. તો એ લોકો પાસે બી અમે પ્રસ્તાવ બધો મોકલ્યો છે, એ લોકોની પાસે બી સંપર્ક અમારા ચાલુ છે અને એ લોકો બી અમને મદદ કરશે. કેમ કે શું છે, સત્યનું કામ છે અને સારું કામ છે અને સમાજનું કામ છે, અને અમે બધા એ લોકોના વોટર જ છીએ. અમે કોઈ કાંઈ બહારથી આવેલા તો નથી, અમે એ લોકોના વોટર જ છીએ. અને અમને વિશ્વાસ છે કે મંગલ પ્રભાત લોઢાજી અને અરવિંદ સાવંતજી જે હાલમાં જે સ્ટેન્ડિંગમાં છે એ લોકો અમને મદદ કરશે અને આ જે કાંઈ બી છે પ્રશ્નો અમારો સોલ્વ કરશે, એવી અમારી એ લોકોની અપીલ છે.
ધન્યવાદ, ધન્યવાદ રાહુલભાઈ. બસ મારો બીજો એક પ્રશ્ન છે કે તમે અહીંના સ્થાનિક પંચાયતો કે સ્થાનિક કાર્યકર્તાઓ જે છે એ લોકોએ તમને આ બાબતમાં કોઈ મદદ કરી છે કે એમાં તમને કંઈ પ્રોત્સાહન આપ્યું હોય કે કંઈ સજેશન આપ્યું હોય? એ સિવાય તમે જેની સાથે લડત લડી રહ્યા છો કે એ લોકોને પોતાના હકના ઘર મળે, તો એમની સાથે તમારી કંઈ ચર્ચા વિચારણા થઈ છે?
ના ના, પંચાયત આપણી સ્થાનિક જે પંચાયત બે આપણી સ્થાનિકમાં હાલમાં સ્થાનિકમાં બે પંચાયત છે, એક મુંબઈ આપણે mahalaxmi meghwal panchayat અને tulsiwadi meghwal પંચાયત. એ બે પંચાયત આપણી અહીંયા અમારી તુલસીવાડીમાં સ્થાનિકમાં છે બેઉ. પણ વાત એમ છે કે પંચાયત દ્વારા અમને આજ તલક કોઈ મદદ મળી નથી. અચ્છા, લડત એટલી અમે લોકો કરી રહ્યા છે, લોકોને કાને કાને વાત પહોંચી ગઈ છે, પણ એવું બી નથી કે પંચાયતમાંથી કોઈ બી આજ તલક અમને કોઈ પૂછ્યું હોય કે અમને ફોન કોલ બી કર્યો હોય કે ભાઈ આ rahul શું છે, આ શું ચાલે છે, તો પંચાયત અમે તમે પંચાયત છે, અમે પંચાયત બી તમને મદદ કરવા તૈયાર છે, આવો અમારી સાથે. પણ પંચાયત તો આજે તમે જોયા હશે કે પંચાયતની હાલત શું છે.
પંચાયતની શું પરિસ્થિતિ છે, ફોટો બી બધા આવ્યા viral થઈ રહ્યા છે, બધા જેવા તેવા ફોટો viral થયા, ક્યાંથી થયા એ કાંઈ ખબર નથી, પણ ફોટો બી બધા viral થઈને ખબર પડે છે કે પંચાયતના ક્યાં બેઠા છે, કેવી રીતે કરે, શું નહીં. આપણે કાંઈ બોલી નથી શકતા. પોતાનું કે ને પોતાનું સ્વતંત્રતા છે કે એને જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે, પણ બરાબર છે, પણ જ્યાં જવું ત્યાં જઈ શકે છે, પણ એની પાછળ એક પંચાયતનો લોગો છે. આજે આપણી મુંબઈ meghwal પંચાયત, meghwal પંચાયતનો લોગો છે. આજે એ લોગો સંભાળીને રાખવો એ બહુ મોટી વાત છે. પણ હવે શું છે, અમુક લોકોને નથી સહન થતું એ બધી વસ્તુ, તો પંચાયતે અમને કોઈ મદદ કરી નથી.
રાહુલભાઈ, મારો પ્રશ્ન પાછો એ જ છે કે જે રીતે સમાજના લોકો હોય તો તમને મતલબ જે બી અધિકારીઓ છે, જે સમાજસેવક બન્યા છે, એ લોકોએ તો તમારો સંપર્ક સાધ્યો નથી અને એકચ્યુઅલી એમની ફરજ છે કે તમારો સંપર્ક સાધવો જોઈએ અને આ કાર્યમાં તમને હેલ્પ થવું જોઈએ. ચલો, એ લોકોનું લુક આફ્ટર છે, પણ મારો પ્રશ્ન છે કે જેમની સાથે તમે લડત લડી રહ્યા છો અને તમે જે અનશન જેવો આટલો સરસ કાર્યક્રમ રાખ્યો છે, જે આપણા ગાંધીજી, મોટા મોટા નેતાઓ, ક્રાંતિવીરો જે કરી બેઠા, એમના પગથિયે તમે ચાલી રહ્યા છો, તો આ જેમની સાથે તમે લડત લડી રહ્યા છો એમને તમને આના વિશે કોઈ ઇન્ટિમેટ કર્યું છે? એમની સાથે તમે સંપર્ક સાધ્યો છે?
એમનો કોઈ સંપર્ક અમે સાધ્યો નથી, પણ આજે અમારી ટીમ એમને એક આજે પ્રસ્તાવ આપી દેશે. એક ડેવલપર છે અહીંયાના, જે ડેવલપર અને સોસાયટી, એને પ્રસ્તાવ આપી દેશે. અગર જો એ પ્રસ્તાવ પર એ લોકો મંજૂરી આપી દેતા હોય, મંજૂરી કરી દેતા હોય કે ભાઈ હા, આ લોકોના ઘરના બદલે અમે ઘર આપવા તૈયાર છીએ, અને અગર જો પ્રસ્તાવ રાઇટિંગમાં અને જે કાયદે લીગલની રીતે અગર એ લોકોને પ્રસ્તાવ આપી દેતા હોય તો પછી અમને આ બધું કંઈ કરવાની જરૂરત બી નહીં પડે. અમે આજે એ લોકોને સંપર્ક કરીને એ લોકોનો પ્રસ્તાવ આપી દઈશું. અને એ પ્રસ્તાવ તો આપવાનું તો વાત તો થઈ જ છે, પણ આગળ બી તમે જોશો તો મીડિયામાં બી પેપરમાં આવી ગયું છે અને બધે બવાલ બી તો છે જ છે, લોકોને ખબર બી છે કે આ anshan કરવાના છે, શું કામ કરવાના છે, એ મીડિયામાં બી આવ્યું છે. પણ એ કારણ બી એ લોકો કોઈએ બી આજ તક અમને કોઈ સંપર્ક કર્યો નથી કે આ શું કામ કરો છો તમે, કયા માટે કરો છો, કેમ કે એ લોકોને બી ખબર છે કે આ શું હક માટે કરે છે અને કોની માટે કરે છે. જ્યારે એ લોકોના મનમાં જ અગર એવું હોય કે આ વસ્તુને આપણે કોઈ નિવારણ લાવવો જ નથી, આ વસ્તુનો કોઈ આપણે તોડ કરવો જ નથી, તો હિસાબે એ લોકો અમે સંપર્ક કરતા નથી. પણ અમે અમારા સમાજની રીતે, અમે જે કાયદાની રીતે અમે એ લોકોને પ્રસ્તાવ આપશું, એ પ્રસ્તાવ પર એ લોકોને જે નિર્ણય લેવો એ લઈ શકે છે.
ધન્યવાદ. સરસ રાહુલભાઈ, તમારી સાથે વાત કરીને ઘણી ખુશી થઈ અને ઘણું જાણવા પણ મળ્યું. સાથે સાથે મારો આ છેલ્લો પ્રશ્ન છે, તમે જે હવે 15 તારીખે જે અનશનની ડેટ આપી છે અને 15 તારીખે તમે અનશન પર બેસવાના છો, તો મને કહેશો કઈ જગ્યાએ બેસી રહ્યા છો અને એના માટે તમે શું તૈયારી કરી છે કે કેટલા દિવસ થશે, શું થશે, એનું કંઈક તમે કંઈક કર્યું છે પ્લાનિંગ કે કંઈ શું છે?
અનશનની પ્લાનિંગ તો અમે પૂરી કરી નાખી છે. અમે બધી બાજુ લેટર બી આપી દીધા છે, પોલીસ સ્ટેશનમાં બી લેટર આપી દીધા, પોલીસ સ્ટેશનથી અમને સંપર્ક બી કરવામાં આવે છે. આજે બી અમને પોલીસ સ્ટેશનમાં સંપર્ક છે, અમારો ચાલુ છે વાર્તાલાપ કે શું કરવું, શું નહીં, આગળ કેવી રીતે પ્રોસેસ કરવો, કેવી રીતે કરવું. અમને બી પ્રેશર આવે છે પોલીસ સ્ટેશનથી બી કે આ શું કામ કરી રહ્યા છે, શું કામ કરવું, અમને બી જરા અટકાવવાની કરશે, પણ અમે અમારા કામ માટે અમે અડીખમ ઊભા છીએ. અને વાત એ, અને જે ઉપોષણની તૈયારી તો અમે બરાબર કરી લીધી છે. અને જે જગ્યા છે આપણે A4 બિલ્ડિંગની બાજુમાં જે ગાર્ડન છે, એ ગાર્ડન પાસે આપણે જે કાંઈ બી નાનું મોટું સ્ટેજ બનાવીને ત્યાં અનશનની તૈયારી અમે કાલે 15 તારીખ છે, તો 15 તારીખે 10 વાગ્યાથી અમે અમારી તૈયારી ચાલુ કરી દઈશું. ત્યાં અનશન પર બેસી જઈશું. અને લોકોને અપીલ છે કે આવો, તો આપણે તૈયારી તો પૂરી કરી છે, બાકી તો આપણે નસીબ પર છોડી દઈએ શું થાય છે શું નહીં. તૈયારી તો અમારી પૂરી છે. એમ તો પોલીસ સ્ટેશન અને તાડદેવ પોલીસ સ્ટેશનને મારી અપીલ એ છે કે અમને સાથ સરકાર આપે, અમને અહીંયા મદદ કરે, બસ.
બહુ સરસ. અને અમને પણ આશા છે કે આપણો સમાજ તમને સાથ આપશે, કારણ કે આ સમાજના પ્રશ્ન છે, સમાજ માટે લડી રહ્યા છો અને એમના હિત માટે તમે કરી રહ્યા છો, તો જરૂર એ લોકો તમને સાથ આપશે. નમસ્કાર મિત્રો, તો તમે જોઈએ વાર્તાલાપ rahulmaru સાથે, એમના શું વિચારો છે, આપણા સમાજ માટે શું કરવા માંગે છે અને એ આપણા સમાજ માટે કેવું બલિદાન દઈ રહ્યા છે.
તો બસ આમ જ રીતે અમારા ચેનલને તમે લાઈક કરજો અને રાહુલભાઈએ જે આ સંદેશ આપ્યો છે એને જેટલું બની શકે એટલું ફોરવર્ડ કરજો, બધાને શેર કરજો, કમેન્ટ કરો.
કમેન્ટ કરો,
તમારા કમેન્ટ્સ અમારી માટે બહુ જરૂરી છે, કે સમાજમાં જાણવા મળે લોકોનો શું અભિપ્રાય છે, કે લોકો શું કહેવા માંગે છે.
અને બસ મારું તો બસ આપણા સમાજને એક જ વિનંતી છે કે સપોર્ટ કરો. આપણા સમાજનો દીકરો છે, સમાજ માટે લડી રહ્યો છે અને આપણા સમાજમાં પહેલી વખત થઈ રહ્યું છે, તો બને એટલો આ વિડીયોને viral કરો અને કાલે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને એમને સપોર્ટ કરો. ધન્યવાદ.
જય મહારાષ્ટ્ર, જય મહા.
જય હિન્દ, જય meghwal, જય vankar.